વ્યાસ એટલે કોઈ વ્યક્તિ કે ભગવત અવતાર એ તો છે જ, પણ વ્યાસનો સીધો ને સરળ અર્થ થાય જેની દ્રષ્ટિ વિશાળ હોય એ વ્યાસ. આ નાનો છે તો એના હારે હું સારો વ્યવહાર ન કરું, પણ કોક મારા જેવો અથવા તો મારો સમવયસ્ક પણ એ પણ ધની હોય, અમીર હોય, રાજા હોય, તો એના હારે મારો વ્યવહાર સારો હોય, એ વ્યાસ નહીં હે. વ્યાસ એ છે સૌને પોતાના માની અને સમદ્રષ્ટિપૂર્વક વ્યવહાર કરે વો હે વ્યાસ. જેની વિચારધારા વિશાળ છે, વૈશ્વિક છે, ખાલી ભારતના લોકોને જ જેના વિચારો અસર કરે વો વ્યાસ નહીં હે. પણ જેના વિચારો પૂરા જગતને અસર કરે, જગતના પ્રત્યેક જીવને કંઈક ને કંઈક માર્ગદર્શન આપે, વો હે વ્યાસ. એટલે અહીંયા વ્યાસપીઠ ઉપર કોઈ કથાકાર આવે ને યજમાનો એની પૂજા કરે, એમને હાર પહેરાવે, એમની પૂજા કરે, આ વક્તાનું પૂજન નથી, આ વ્યાસનું પૂજન છે. અને વ્યાસ કોણ? નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપઃ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપઃ. વ્યાસ વો હૈ જે જીવાત્માના ભીતર પ્રદીપ દીપક પ્રજ્વલિત કરે, અને દીપક એવો, એ મણિદીપ એવો કે જે મણિદીપ ગમે એવી વાવાઝોડું આવે, ગમે એવી હવા આવે, ગમે એવી આંધી આવે, પણ એ દીવો રામ ન થાય. આ વ્યાસજીએ પ્રદાન કરેલો મણિદીપ એની વિશેષતા છે. જે ભાગવતરૂપી મણિદીપને લઈને જગતના ચોકમાં આપણે વિચરણ કરી રહ્યા છે. વ્યાસની જવાબદારી એટલી છે કે આ પ્રસાદ, આ દીવો એ તમારા હાથમાં દેવો, અને એકવાર સાત દિવસમાં દીવો દઈ વ્યાસરૂપી વક્તા એ તો નીકળી જવાના, પણ પછી એ દીવાને લઈને ચાલવાનું તમારે ને મારે છે. ચરઈ વૈતી ચરઈ વૈતી, હું આ દીવાને લઈને ચાલીશ અને એવી રીતે ચાલીશ કે જે જીવનમાં નાના મોટા કોઈ અંધારા હોય, નાના મોટા કોઈ સંકટો હોય, નાની મોટી કોઈ વિપત્તિઓ હોય, એ વિપત્તિમાં આ દીવો, આ મણિદીપ મારું માર્ગદર્શન કરશે. અજવાળું અજવાળું, આ દીવાની વિશેષતા. મારે ઘેર અજવાળું, એ ગુરુ યાજ તમ આવો મારે ઘેર યજવા. ધન ગુરુદેવા મારા સતગુરુ દેવા, મારા ગુરુજીનો મહિમા હું તો પલ પલ વખાણું. ગુરુજીનો મહિમા હું તો પલ પલ વખાણ. પ્રભુ, હે ગુરુદેવ, મારા જીવનમાં તમે અજવાળું કરો. ભાગવતના દીવા થકી, ભાગવતના સૂર્ય થકી મારું જીવન પ્રકાશિત બને. ધિયો યો નઃ પ્રચોદયાત. મારી બુદ્ધિ સદબુદ્ધિ બને, મારા વિચાર સદવિચાર બને અને મારું કર્મ સત્કર્મથી રંગાયેલું બને. આ મણિદીપની ખાસિયત છે.